નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ગુજરાતના તમામ કર્મચારીઓએ કર્મયોગી એપ્લિકેશનની અંદર લોગિન કરી અને પોતાની વિગતો છે એ અપડેટ કરવાની હોય છે. આજના વિડીયોમાં આપણે કર્મયોગી એપ્લિકેશનની અંદર લોગિન કેવી રીતે કરવું અને આ વિગતો છે એ પોતાની કેવી રીતે ફિલ કરવી, એટલે કે અપડેટ કેવી રીતે કરવી એ જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ પ્લે સ્ટોર પર જઈ અને કર્મયોગી એપ આટલું લખી અને સર્ચ કરશો એટલે અહીં નીચે જોશો તો આ પ્રમાણેની કર્મયોગી એપ્લિકેશન છે એ આવી જશે. ગુજરાત ગવર્નમેન્ટ આ પ્રમાણેનો લોગો હોવો જોઈએ અને અહીં ગુજરાત ગવર્નમેન્ટ લખેલું હોવું જોઈએ. આને ડાઉનલોડ કરી લો, ઇન્સ્ટોલ કરી લો અને ત્યાર પછી ઓપન કરો. આ પ્રમાણે એપ્લિકેશન ઓપન થઈ જશે. અહીં જે નેક્સ્ટનું બટન આપ્યું છે એ એરો પર ક્લિક આપતા જવાનું છે. હવે અહીં તો જુઓ તો તમે લોગિન માટેનું ઓપ્શન આવે છે. હવે આ એપ્લિકેશન પર તમારી કચેરી દ્વારા તમને લોગિન કરવા માટે એચઆરપીએન નંબર પણ આપી દીધો હશે, તમારો મોબાઈલ નંબર પણ રજીસ્ટર કરી દીધો હશે અને મેઇલ આઈડી પણ રજીસ્ટર કરી દીધો હશે. આમાંથી તમારે કોઈ પણ એક ઓપ્શન છે એ સિલેક્ટ રહેવા દેવાનું છે. દાખલા તરીકે એચઆરપીએન નંબર તમે સિલેક્ટ કરો છો તો પછી તમારે અહીં એચઆરપીએન નંબર નાખવો પડશે અને પાસવર્ડ પણ તમને તમારી વડી કચેરી દ્વારા આપી દેવામાં આવ્યો હશે. તમારા મેઇલમાં અથવા મેસેજમાં પાસવર્ડ કે આ એચઆરપીએન નંબર આ પડેલું જ હશે. એવી જ રીતે તમે મોબાઈલ નંબર સિલેક્ટ કરો તો મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખવો પડશે. મેઇલ આઈડી સિલેક્ટ કરો તો ઈમેલ આઈડી અને પાસવર્ડ આટલું નાખવું પડશે. ત્યાર પછી નીચે લોગિનનું બટન આપ્યું છે એના પર ક્લિક આપવાનું છે. હવે ફર્સ્ટ ટાઈમ તમારે જ્યારે પાસવર્ડ છે મેસેજ ઈમેલ દ્વારા જનરેટ થઈને આવ્યો હોય તો એને ચેન્જ કરવો પડે. તો આ રીતનું ચેન્જ પાસવર્ડનું ઓપ્શન આવશે. અહીં ઓલ્ડ પાસવર્ડ એટલે જૂનો પાસવર્ડ જેનાથી તમે લોગિન થયા છો એ પાસવર્ડ નાખવાનો છે અને અહીં પાસવર્ડ નવો નાખવાનો છે. બીજો નવો પાસવર્ડ નાખો, એનો એ જ પાસવર્ડ અહીં નીચે ફરી રિપીટ કરવાનો છે. અહીં જે નવો પાસવર્ડ તમે નાખશો એ અંકો ચિહ્નોનો ઉપયોગ કરી, કેપિટલ લેટર સ્મોલ લેટરનો ઉપયોગ કરી આઠ અંકો કે તેથી વધારે અંકોવાળો પાસવર્ડ બનાવવાનો છે અને નીચે ચેન્જ પાસવર્ડનો ઓપ્શન આપ્યો છે એ ચેન્જ કરી લેવાનો છે ત્યાં ક્લિક કરીને. જેવો તમે પાસવર્ડ ચેન્જ કરશો ત્યાર પછી ફરી લોગિન માટેનો ઓપ્શન આવશે. અહીં મોબાઈલ નંબર, પાસવર્ડ નાખો અને લોગિન કરી લો. અહીં જે પાસવર્ડ નાખશો એ હાલ તમે નવો બનાવ્યો છે એ જ નાખવાનો છે. જ્યારે તમે પાસવર્ડ ફોરગોટ કરો છો ત્યારે એપ્લિકેશન માટેનો એ સિમ્પલ એમપિન બનાવવાનો આવે છે. એ એમપિન તમે જનરેટ કરી દીધો હોય તો અહીં નાખી દેવાનો છે, અન્યથા આ પ્રમાણે લોગિન કરી લેવાનું છે સીધું. જેવું તમે લોગિન કરી લો છો એટલે તમારી વિગતો અહીં આવી જશે. અહીં તમારે મેનુ આપ્યું છે, ત્યાં પ્રોફાઇલનો આઇકન આપ્યો છે, તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં પર્સનલ ઇન્ફોર્મેશનનો ઓપ્શન આપ્યો છે પહેલો જ, ત્યાં ક્લિક કરવાનું છે. અહીં તમારી વિગતો શો કરશે. તમામ વિગતો નીચે સ્ક્રોલ કરી અને ચેક કરી લેવાની છે. ત્યાર પછી અહીં ઓફિશિયલ ડેટા આપ્યો છે, એ પણ તમારી વડી કચેરી દ્વારા કે ઓફિસ દ્વારા દાખલ કરેલો હશે, એ પણ તમારે ચેક કરી લેવાનો છે કે બરાબર છે કે કેમ. જો કોઈ પણ ભૂલ હોય તો તમારી વડી કચેરીને તમારે આના વિશે જાણ કરવાની છે. ત્યાર પછી I D number, address, family detail, bank detail, educational detail, આ તમામ વિગતો છે એ બ્લેન્ક આવે છે. નો ડિટેલ ફાઉન્ડ્સનો ઓપ્શન આવે છે. આ જે વિગતો છે એ આપણે નાખવી હોય તો કેવી રીતે નાખી શકાશે? અહીં એપ્લિકેશનની અંદર તો આ વિગતો એડ કરવા માટેનું કોઈ ઓપ્શન અહીં બતાવતું નથી. તો આ વિગતો તમારે નાખવી હોય તો એના માટે વેબ પેજ પર જવું પડશે, એટલે કે બ્રાઉઝરની અંદર તમારે છે એ લોગિન કરવું પડશે. તો હું હવે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાની વાત કરું છું અને ત્યાં ઓપન કરી અને પછી કેવી રીતે આ વિગતો ફિલ કરી શકાય છે એ જોઈએ. પ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર કર્મયોગી ગુજરાત આટલું લખી અને સર્ચ કરવાનું છે. એટલે અહીં પહેલી જ વેબસાઇટ આવી જશે, Karmayogi Gujarat dot G O V dot in. Official website છે ગુજરાત ગવર્નમેન્ટની, તો એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં ફરીથી લોગિન કરવા માટેનો ઓપ્શન આવશે. અહીંયા પણ તમે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે તમે લોગિન કરી શકો છો. H R P N number, mobile number, email address નાખી, અહીં પાસવર્ડ નાખી, કેપ્ચા નાખી અને ત્યાર પછી અહીં ઓટીપી ઓપ્શન છે સિલેક્ટ કરવાનો છે અને સેન્ડ ઓટીપી પર ક્લિક આપો. હવે તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, ઓકે આપી દો. અહીં ઓટીપી દાખલ કરી લોગિન પર ક્લિક આપો. હવે અહીં અપડેટ ઈમેલનો ઓપ્શન આપ્યો છે. તમારા જે એચઆરપીએન નંબર છે, ફૂલ નેમ, મોબાઈલ નંબર, પછી personal email address, official email address, આ તમામ વિગતો સાચી હોય તો અહીં ખરાનું ટીક માર્ક આપવાનું છે અને સબમિટ પર ક્લિક આપવાનું છે. તમારું ઈમેલ એડ્રેસ ખોટું હોય તો અહીં ચેન્જ કરી તમે સાચું નાખી દેશો અને ત્યાર પછી સબમિટ આપવાનું છે. કોઈ ભૂલ ના હોય તો ખરું કરી અને સબમિટ આપી દો. હવે next email I D update successful message આવશે, ઓકે આપી દો. હવે એનાઉન્સમેન્ટ ડિટેલ આવો મેસેજ આવે તો નીચે સ્ક્રોલ કરી ક્લોઝ આપી દો. હવે અહીં સૌપ્રથમ તમારો ફોટોનો આઇકન બતાવે છે, કેમેરાનું આઇકન આવે એના પર ક્લિક કરી અને તમારો પ્રોફાઇલ ફોટો છે એ અપડેટ કરી દો. ત્યાંથી તમારી ગેલેરીમાંથી ફોટો છે ચૂઝ કરવાનો આવશે, તો ચૂઝ કરી અને અપડેટ કરી દો. ફોટો સિલેક્ટ થઈ જાય ત્યાર પછી એને તમે આડો અવળો કરી શકશો. ત્યાર પછી અહીંથી ઝૂમ, ઝૂમ ઇન અને ઝૂમ આઉટ પણ કરી શકશો. ત્યાર પછી અપડેટ પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક આપો.
હવે તમારો ફોટો છે એ સેટ થઈ ગયો હશે. હવે માય પ્રોફાઇલનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. હવે પર્સનલ ડેટા અને ઓફિશિયલ ડેટા છે તમારી વડી કચેરી દ્વારા ભરવામાં આવેલા હશે. તમામ ડેટા ચેક કરી લો, બરાબર છે કે કેમ. કોઈ પણ ભૂલ જણાય તો તમે તમારી વડી કચેરી કચેરીએ જાણ કરી અને સુધારી શકશો. સીધો હું ત્રીજા નંબરનું ઓપ્શન છે આઈડી નંબર, એના પર આવી ગયો છું. આ બંને જે પહેલા ઓપ્શન જે પર્સનલ ડેટા અને ઓફિશિયલ ડેટા છે તમારે વડી કચેરી દ્વારા જ એડિટિંગ થશે. તો અહીંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ઇલેક્શન કાર્ડ સિલેક્ટ કરું છું, એનો નંબર અહીં રાખવાનો છે અને વેલિડ ફ્રોમ અને વેલિડ ટુ આ બંને ડેટ તમારી પાસે હોય તો નાખવાની છે, નહીંતર ના હોય તો પછી સીધું એડ ટુ લિસ્ટ એનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપવાનું છે. સીધું સેવ એન્ડ નેક્સ્ટ આપો. હવે એડ્રેસ ડિટેલ નાખવાની આવશે. અહીં emergency address same as permanent address એવું સિલેક્ટ રાખશો તો જે ઇમર પરમનન્ટ એડ્રેસની જે ઇન્ફોર્મેશન ફિલ કરેલી છે એ ઓટોમેટિક આ બાજુ આવી જશે. એવી જ રીતે નીચે સ્ક્રોલ કરો તો અહીં નેટિવ પ્લેસ ઇન્ફોર્મેશન પણ દાખલ કરવાની આવશે. એમાં પણ જે સ્ટારવાળી રેડ સ્ટાર છે એ વિગતો ફિલ કરવી ફરજિયાત છે. તો અહીં એડ્રેસ તો દાખલ કરતા સૌ કોઈને આવડશે. એડ્રેસ દાખલ થઈ જાય પછી સેવ એન્ડ નેક્સ્ટ આપો. હવે નેક્સ્ટ ઓપ્શન છે ફેમિલી મેમ્બર માટેનો. અહીંથી તમારા ફેમિલી મેમ્બર્સની કોઈપણની એકની અથવા એકથી વધારાની ડિટેલ્સ તમે નાખી શકો છો. જેની પણ ડિટેલ નાખવી અને મિસિસ, મિસ્ટર આ રીતનો ઓપ્શન પહેલાં સિલેક્ટ કરી લેવાનો છે. First name, middle name, last name, date of birth, place of birth નાખવાનું છે અને નેમ નેમ એટ બર્થ એટલે જન્મ સમય જન્મનું નામ અહીં નાખવાનું છે. એ ઓપ્શનલ છે, ના નાખો તો પણ ચાલશે. ત્યાર પછી જેન્ડર મેલ ફિમેલ પસંદ કરી દો. કન્ટ્રી નેશનાલિટી પસંદ કરવાની છે. એમ્પ્લોય સાથે એનો શું સંબંધ છે એ લખવાનું છે. એમ્પ્લોય સાથે રહે છે કે કેમ એ પણ સિલેક્ટ કરવાનું છે અને એમ્પ્લોય પર નિર્ભર નિર્ભર રહે છે કે કેમ એ પણ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી મેરેજ થઈ ગયા છે કે કેમ એ પણ સિલેક્ટ કરવાનું છે અને જેનું તમે નામ નાખો છો એને તમે નોમિની બનાવવા માગો છો તો બનાવવા માગતા હોય તો યસ આપવાનું છે અને યસ આપશો તો કેટલા ટકા તમે એને આપવા માગો છો એ પણ તમારે અહીં લખવાનું આવશે. જો તમે પચાસ ટકા કરો છો તો બે નોમિની એડ કરવા પડે છે અને નથી સિલેક્ટ કરતા તો પણ ચાલે છે. અને જેનું તમે નામ એડ કર્યું છે એ ફેમિલી મેમ્બર કર્મયોગી એપ્લિકેશનમાં લોગિન કરે છે અથવા અકાઉન્ટ ધરાવે છે તો યસ નો પસંદ કરવાનું છે. આટલી વિગતો ફિલ થઈ જાય પછી એડ ટુ લિસ્ટ આપશો એટલે અહીં નીચે છે લિસ્ટની અંદર એ નામ આવી જશે. એવી રીતે તમે એક નોમિની સિલેક્ટ કરો છો, એકથી વધારે તમે નેમ પચાસ ટકા કરો તો પછી બે નામ એડ કરવા પડે, આપણને ખ્યાલ છે. એને ફરીથી એડ ટુ લિસ્ટ આપશો એટલે અહીં નીચે બે નામ શો થશે.
તમામ વિગતો ફિલ થઈ જાય, સેવ એન્ડ નેક્સ્ટ આપો. હવે નેક્સ્ટ ઓપ્શન છે બેંક ઇન્ફોર્મેશનનો છે. આ ઓપ્શન છે એ તમારી વડી કચેરી દ્વારા ભરવામાં આવશે, એટલે એને આપણે ફિલ કરવાનો આવતો નથી. નેક્સ્ટ ઓપ્શન છે એજ્યુકેશનલ ડિટેલનો. અહીં એજ્યુકેશન લેવલ તમારે પસંદ કરવાનું છે, બાર પાસ, ગ્રેજ્યુએશન દસ પાસ. ત્યાર પછી ડિગ્રી ક્વોલિફિકેશન તમારે પસંદ કરવાની આવશે. અહીંથી હું બાર પાસ પસંદ, પોસ્ટ ગ્રેજ્યુએશન પસંદ કરું છું. ત્યાર પછી ડિગ્રી સિલેક્ટ કરવાની આવશે, યુનિવર્સિટી કોલેજનું નામ લખવાનું છે. ત્યાર પછી ફાઇનલ ગ્રેડ તમારે કેટલો આવ્યો તો સેકન્ડ ક્લાસ કે જે પણ year or year of passing, passing વર્ષ નાખવાનું છે અને ટકા કેટલા આવ્યા છે અથવા સીજીપીએ કે એફજીપીએ તમારે જે પણ નાખવાનું આવતું હોય એ નાખવાનું છે. આના જે તમામ ફિલ્ડ છે ફરજિયાત છે, ફક્ત ક્લાસ છે એ ઓપ્શનલ છે. તો આટલી વિગતો ફિલ કરી અને એડ ટુ લિસ્ટ પર આપી શકશો. એકથી વધારે તમારે ક્વોલિફિકેશન નાખવી હોય તો એ પણ એડ કરી શકો છો. જેટલી પણ નાખવી હોય એટલી અહીં એડ ટુ લિસ્ટ પર ક્લિક કરતા જશો એમ નીચે એડ થતી જશે. તમામ વિગતો એડ થઈ જાય પછી સેવ આપવાનું છે. તો આ રીતે one by one personal data, official data છે એ વડી કચેરી દ્વારા ભરવામાં આવે છે. આઈડી નંબર, ત્યાર પછી એડ્રેસ. અહીં આઈડી નંબરની અંદર તમે તમારો આધાર કાર્ડ, ઇલેક્શન કાર્ડ કે જેટલા પણ તમારે આઈડી સેવ રાખવા હોય તમામ આઈડી છે એ અહીં તમે નાખી શકશો અને આઈડી નંબર નાખી અને એડ ટુ લિસ્ટ કરતા જશો એમ નીચે અહીં તમારું જે લિસ્ટ છે એ શો થતું જશે. એવી જ રીતે એડ્રેસ નાખી દેવાનું છે, ફેમિલી મેમ્બર ડિટેલ નાખી દેવાની છે, બેંક ઇન્ફોર્મેશન વડી કચેરી દ્વારા નાખવામાં આવશે, એજ્યુકેશનલ ડિટેલ્સ છે આપણે નાખી દેવાની છે. તમામ વિગતો ફિલ થતી જાય એમ સેવનું નેક્સ્ટ ઓપ્શન આપતું જવાનું છે. તો આ રીતે તમારી તમામ વિગતો ફિલ કરી દેવાની છે અને હોમ પેજ પર આવી જવાનું છે. હોમ પેજ પર આવી જાવ એટલે કંઈક આ પ્રમાણેનો ફ્રન્ટ લુક દેખાડવામાં આવે છે. એપ્લિકેશન હોય કે પછી તમે વેબ પેજ પર લોગિન કરો, સેમ આ પ્રમાણે લીવ આવશે, એપિયર, પછી P R reporting, P R review reviewing, આ તમામ ઓપ્શનો અહીં શો કરે છે. L T C, T A, D A charge, allowance, ત્યાર પછી એનઓસી ફોર પાસપોર્ટ, ઘણી બધી ઓપ્શન્સ અહીં આપેલા છે. અહીં બેલેન્સ અને આ તમામ વિગતો, E L, H P L, leave attendance, overview, apply, profile photo, નીચે જોશો તો ઈ સર્વિસ બુક, આ તમામ વિગતો અહીં આપેલી છે. I think તમામ કર્મચારીઓની જે વિગતો છે એ આની અંદર અપડેટ કરવામાં આવશે. આજના વિડીયો બસ આટલું જોવાનું છે મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિડીયોને લગતો કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.